Panchmahal news અપડેટમાં તમારું સ્વાગત છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે બે વ્યક્તિઓ પાણીની એક પાઇપલાઇન જે પસાર થયા છે તેની મદદથી નાહી રહ્યા છે, કારણ કે Gujarat સહિત સમગ્ર panchmahalમાં પણ ભીષણ ગરમીનો પ્રકોપ છે. આ દ્રશ્યો panchmahalની બાજુમાં આવેલા mahisagar જિલ્લાના છે, જ્યાં વિરણિયા ગામ પાસે કેટલાક લોકો જે રોડની બાજુમાં પાઇપલાઇન પસાર થાય છે એ પાઇપલાઇનમાં પાણી આવે છે અને તેનીથી તેઓ બપોરના સમયે ગરમીથી ઠંડક મેળવવા નાહી રહ્યા છે. તો અહીં તમે રસ્તામાં તો તમે જોઈ શકો છો કે ગરમીને કારણે જે રસ્તાઓ છે તે પણ સુમસામ છે. હાલમાં ઉનાળો ચાલવાથી પશુપાલકોને ઘાસની પણ જરૂરિયાત હોય છે, ત્યારે કેટલાક પશુપાલકો જે અહીં નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં લેવા આવે છે તેઓ પણ ગરમીથી બચવા માટે આજે રસ્તા પર પાણીની પાઇપલાઇન છે ત્યાં નાહીને ઠંડક મેળવી રહ્યા છે. ભીષણ ગરમીના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તેઓએ પોતાના ઘરમાંથી પણ બહાર નીકળવાનું હાલ ટાળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા પણ કામ વગર બહાર ન નીકળવા પણ સૂચનાઓ અપાઈ છે. નમસ્કાર.